પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ અમે જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા ત્યારે માર્કેટિંગ યાર્ડમાં જે સિંગની હરાજી થતી હતી એમાં પચાસક ઢગલા ઉપર અમે સિંગની હરાજી, જાહેર હરાજી અમે પોતે નિરીક્ષણ કર્યું અને એ હરાજી જોઈ અત્યારે જે આ ઢગલો છે, આ સિંગ અત્યારે ખૂબ સારામાં સારી સિંગ ગણાય, પણ કોઈ પણ હિસાબે એક રૂપિયાની મણે કોઈ આ આ સિંગ કોઈ વેપારીએ માગી નહીં અને સિંગ આ આ ખેડૂતની અત્યારે ઊભી રહી. બોલો, આ સિંગ એક રૂપિયાની મણે નહીં, વીસ રૂપિયાની મણે નહીં, પછી ક્યાં વાત રહી? પાંચસો રૂપિયા કીધા હરાજીવાળાએ, બસો રૂપિયા કીધા. આ માર્કેટિંગ યાર્ડના જે હરાજી કરતા હોય એ માનશે, કોઈ કોઈ વેપારીએ એ આ સિંગને માગી નથી. એવી જ રીતે ત્યાં બાજુના ઢગલા છે એ છસો રૂપિયામાં વેચાણા. આ માર્કેટિંગ યાર્ડના મામા કંઠો જે રોજ જાહેરાતો કરે છે એ તદ્દન ખોટી કરે છે. આ મોટા લૂંટબાજો છે, એને જે થાય કરી લે, જેવી રીતે તે કરવો એમ કરી લે. અત્યારે હાજરા હાજર પુરાવા છે કે છસોથી સાતસો રૂપિયામાં મોટા ભાગની સિંગ વેચાય છે. એક બે ટકા સિંગ નવસો કે સાડી નવસો કે હજાર રૂપિયામાં વેચાય અને પછી મોટા મોટા માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ ફાંકા ઠોકે કે હજાર રૂપિયાની મણ સિંગ વેચાય, પણ આ એની ડોહી એક રૂપિયાની મણે કોઈ માગી નથી. આ સારામાં સારી સિંગ છે, નજર સામે છે, આ જ ખેડૂતની છે, મહુવા તાલુકાના ગળસર ગામના ખેડૂત છે, એની સિંગ ઉપર આવો અત્યારે આ જુલમ થયો. એટલે આ તમામે હું ઘણી વખત કહું છું કે આખા ગુજરાતની અંદર માર્કેટિંગ યાર્ડનો એક પણ નેતો જો હારો ગોતવો હોય ને તો આ મહુવાની વાત નથી, પણ આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં એક પણ નેતો ખેડૂતોનો હિત માટે હારો નથી. કોઈક હારો જડ્યો હોય તો અમે એને વખાણ કરવા તૈયાર થઈ, પણ હારો નેતો ખેડૂતનો નથી. બસ એને ખેડૂતના મત લેવા અને વેપારીઓ અને આ તમામ એમ કહે છે ને કે અમે વ્હાઇટ કોલર થઈ, વ્હાઇટ કોલર થઈ, પણ આ એક પણ વેપારી વ્હાઇટ કોલર નથી, ખેડૂતોને લૂંટવાવાળા વેપારી છે. એટલે અમે કાયમ કહીએ છીએ, જગદીશભાઈ મહેતાએ પણ કાયમ કહે છે કે આ બધા લૂંટબાજ વેપારી છે. હારો તમને કેન્સર થાય, કેન્સર, તમે રીબાઈ રીબાઈને મરશો, આવી રીતે ખેડૂતોને લૂંટશો. અત્યારે તેલના ભાવ છે એ રોજ સો બસો રૂપિયા વધી જાય અને સિંગના ભાવ છે એ રોજ સો બસો રૂપિયા ઘટી જાય. એટલે સરકારને અમે કહીએ છીએ કે તમે અત્યારે સુધરી જાઓ, નહીંતર આવનારી ચૂંટણીમાં વિસાવદરવાળી કરશો અને જરૂર પડશે તો પાછી નેપાળવાળી કરશો. સરકારને અમારી ખુલ્લી સમજણ છે, માને તો સમજણ છે, નહીંતર અમે ભારતીય કિસાન સંઘની ઘોડે સરકારના ઉમેરવાવાળા નથી. સરકારની છાતી માથે પગ મૂકીને ગમે ત્યારે ચડી જવાના છે. જય હિન્દ, જય ભારત.